પાટણ જિલ્લાના રાધનપુર ભાભર હાઈવે પર સ્થિત આસ્થા હોસ્પિટલના ઓર્થોપેડિક સર્જન દ્વારા ચલવાડા ગામ ખાતે નિઃશુલ્ક કેમ્પ યોજાયો. ચલવાડા ગામના સરપંચ સરદારજી ઠાકોરના માર્ગદર્શન હેઠળ આસ્થા હોસ્પિટલના ઓર્થોપેડિક સર્જન ડોક્ટર ભગીરથસિંહ કેલા દ્વારા વિનામૂલ્યે હાડકાને લગતા તમામ દર્દીઓ માટે કેમ્પ યોજાયો. કેમ્પ અંતર્ગત ડોક્ટર તૌફિકભાઈ ઘાંચી, ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિઃશુલ્ક કેમ્પમાં ચલવાડા, ઇન્દ્રનગર, ઠીકરિયા દેવ, બંધવડ સહિત લોટિયા જેવા આજુબાજુના તમામ ગામડાના ત્રણસોથી વધુ દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિઃશુલ્ક કેમ્પમાં વા, સ્નાયુનો દુખાવો, કમરનો દુખાવો, મણકાનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, સાંધાનો દુખાવાનું નિદાન કરી તમામ દર્દીઓને વિનામૂલ્યે દવાઓ આપી નિદાન કરવામાં આવ્યું હતું.
આજ રોજ ચલવાડા ગામે આસ્થા હોસ્પિટલ તરફથી ફ્રી નિદાન કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં ચલવાડા ગામે ચલવાડા, ટીકરિયા, લોટિયા, ઇન્દ્રનગર, રવટા, બંધવડ, દેવ આજુબાજુના જે દર્દીઓ અહીંયા આવેલા, એમાં ડૉક્ટર ભગીરથસિંહ કિલા સાહેબે આ કેમ્પમાં હાજરી આપી અને આશરે ત્રણસોથી અઢીસોથી ત્રણસો દર્દીઓની તપાસ ફ્રીમાં કરેલ છે અને ફ્રીમાં દવા આપેલ છે. તો ખરેખર કિલા સાહેબનો ખૂબ ખૂબ આભાર કે અમારા જેવા નાના ગામમાં આ એક ફ્રી સેવા કેમ્પ કરી દર્દીઓની સારવાર કરેલ છે. તેમાં દર્દીઓને તમામ દવા મફતમાં આપવામાં છે અને હું સાહેબનો ફરીથી એકવાર આભાર માનું છું અને સાહેબને પર્સનલી હું ઓળખું છું, તેમનો સ્વભાવ સારો છે, તેમની કામગીરી બહુ સારી છે. તો ખરેખર ધન્યવાદ છે આવા ડૉક્ટર સાહેબોને એ ગામડાઓમાં જઈને પણ આવી લોકોની સેવા કરે છે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.